લીંબડી નગરપાલિકા ખાતે વોર્ડ નંબર પાંચની મહિલાઓ રોડ, રસ્તા, ગટર અને ગંદકીની સમસ્યા સાથે બળાપો પુકાર્યો હતો. લીંબડી શહેરમાં દિન પ્રતિદિન લોક સમસ્યાઓ વધી રહી છે અને લીંબડી નગરપાલિકા દ્વારા લીંબડી શહેરની પ્રજાને સુવિધાઓ નહીં મળતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સમસ્યાઓ સાથે લીંબડી શહેરના અલગ અલગ વોર્ડના લોકો લીંબડી નગરપાલિકા ખાતે ધસી આવે છે. ત્યારે આજે લીંબડી શહેરના વોર્ડ નંબર પાંચ કૃષ્ણનગરની મહિલાઓ રોડ, રસ્તા, ગટર અને ગંદકીની સમસ્યાઓ સાથે પાલિકા ખાતે લેખિત અરજી સાથે દોડી આવ્યા હતા. ત્યારે મહિલાઓ દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો કે પાલિકાને સમસ્યાઓ દૂર કરવામાં નહીં પણ ખિસ્સાઓ ભરવામાં રસ છે. તેમજ વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ વિસ્તારોમાં રોડ, રસ્તાઓ, ગટર અને ગંદકીની સમસ્યા છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી જેમનું તેમ છે. અહેવાલ કલ્પેશ વાઢેર.
વોર્ડ નંબર પાંચના રહેવાસી છું, સિંગલ રમે નમા રમીલાબેન વસંતભાઈ. અમારા વિસ્તારમાં બારે મહિના ગટરનું પાણી ઉભરાય છે, છલકાય છે. બે હજાર અઢારમાં અમે આની અરજી આપી હતી. ત્યાર પછી વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી નગરપાલિકા દ્વારા કોઈ સંતોષકારક કામગીરી કરવામાં આવેલ નથી. કપચી નાખે છે તો એકાદ ટ્રેક્ટર નાખીને પછી પૂરું કરી દે છે. તો અમારી વિનંતી છે, ફરીથી અરજી પણ આપવા આવ્યા છીએ કે અમને રોડ નવો બનાવી આપે, પાકા રસ્તા બનાવી આપે. ગટરની સમસ્યા છે અને પાણી પણ દસથી બાર દિવસે આપે છે. સફાઈ કામગીરીવાળા કોઈ આવતા નથી. કચરા પેટી દસથી બાર દિવસે કે પંદર દિવસ સુધી આવતી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંયા કોઈ સાંભળતું નથી.
કેટલા સમયથી આ પર- પરિસ્થિતિ છે તમારે?
તો આ અમારા છેલ્લા લગભગ પાંચ સાત વર્ષથી છે તકલીફ.
વોર્ડ નંબર પાંચમાં હું રહું છું. હું કૃષ્ણ રહું છું. અમે મારું નામ જ્યોતિબેન છે. અમારે કોઈ રોડ બનાવવાનો કોઈ રોડ બનાવી આપતા નથી. આ બીજી વખત અરજી આપી, અમારે ઘરે ઘરે આવવું પડે છે. ગટરવાળા નથી આવતા, વાળવાવાળા નથી આવતા કે કચરા લેવાવાળા નથી આવતા. અને બધાએ સંડાસના કનેક્શન અંદર આપ્યા છે, બધું રોડ ઉપર પાણી આવે, કોઈ હમું કરવા આવતું નહીં. રોડ અમને જોઈ રોડ બનાવી દેવો જોઈશે. બીજું કાંઈ આ બધા મ્યુનિસિપલવાળા કોઈ ધ્યાનમાં લેતા નથી.
તમે નહીં લેવાનું કારણ શું હોઈ શકે?
શી ખબર શું કારણ છે? એમને પૈસા ખાઈ જવા, અમને કોઈ ધ્યાનમાં લેતું નથી. રોડ નથી બનાવતા અને રોડ રોડનું કામ નથી કરતા. અમારે હા બધા અમારે ઘડીએ ઘડીએ કેટલીક વખત આવવાનું.
કેટલા ટાઈમથી રજૂઆત કરો તમે?
પાંચ વર્ષથી આવ્યા, રોડની બીજી ત્રીજી અરજી આપી પણ કોઈ રોડ બનાવી દેતા નથી. અમારે રોડ જોઈ બીજું કાંઈ સાંભળવું નથી.
અત્યારે શું કીધું તમને? અત્યારે તમે કોને રજૂઆત કરી?
અત્યારે સાહેબને કરી, પ્રમુખ સાહેબને, એમના ઘરે જતા રહ્યા છે.
ક્યાં છે પ્રમુખ સાહેબ?